સુરત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. આજે લાલગેટ પોલીસે વિનસ હોસ્પિટલ સંકુલમાં ચાલતા વૃદ્ધાશ્રમની મુલાકાત લઈ તમામને આઇસ્ક્રીમ ખવડાવી હતી. તમે કદાચ મોટાભાગના પોલીસને કડક વલણમાં અને રોષમાં જોયા હશે. પોલીસનું નામ સાંભળતા જ માથાભારે તત્વો હોય કે પછી સામાન્ય માણસ, દરેકના મનમાં ડર લાગતો હોય છે. પરંતુ સુરત શહેર પોલીસ હવે ગુનેગારો પર લગામ કસી સામાન્ય માણસની વચ્ચે જઈ તેઓની સમસ્યા સાંભળી રહી છે. એટલું જ નહીં, હવે સુરત શહેર પોલીસ ગરીબ નિરાધારની સાથે આશ્રમમાં રહેતા સિનિયર સિટીઝન લોકોની પણ વહારે આવી રહી છે. સુરતની લાલગેટ પોલીસે તેમના જ વિસ્તારમાં આવેલા વિનસ હોસ્પિટલ સ્કૂલમાં ચાલતા વૃદ્ધ આશ્રમની મુલાકાત માટે પહોંચ્યા હતા, જ્યાં રહેતા વૃદ્ધો સાથે લાલગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એન એમ ચૌધરી અને પીએસઆઈ અંસારી, પીએસઆઈ સૈયદ મેડમ અને પોલીસ સ્ટેશનની શી ટીમના પોલીસ માણસોએ મુલાકાત લઈ આઈસ્ક્રીમ ખવડાવી તેમની સારસંભાળ બાબતે પૂછતાછ કરી હતી.
મારું નામ જ્યોતિ મહેતા છે અને હું આસિયાનાની મેનેજર છું. આજે જે પોલીસ લાલગેટથી જે આવેલી છે, પીએસઆઈને એ બધા, તેના માટે હું ખૂબ જ એ વ્યક્ત કરું છું કે જે અમારા માટે એમનો કિંમતી સમય કાઢીને અમારે બા દાદાઓને મળવા માટે આવ્યા છે, તો એવું કહી શકાય છે કે એ લોકો વારંવાર જે આપણા તહેવારો હોય છે ત્યારે પણ આવે છે અને એમના ફેમિલીને મૂકીને અમારા ફેમિલીવાળાને મળવા માટે આવે છે, કે જે બા દાદાના ફેમિલીવાળા એમને મળવા નથી આવી શકતા. પણ આ જે લાલગેટના પોલીસો જે છે, પીએસઆઈને બધા જે પોતાના મા બાપ સમજીને અમારે ત્યાં આવે છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી રીતે વારંવાર બસ એમને મળવા આવે અને આ લોકોને જે મા બાપની કમી છે, ભાઈ મા બાપ, તે એ લોકો પૂરી કરે છે. બસ, મારે એટલું જ કહેવું છે.